હેલો મિત્રો, તો આપણે જોતા હતા ગુજરાતના જિલ્લાના તાલુકાઓ. તો આપણે સૌ પ્રથમ કચ્છના તાલુકા જોયા, પછી સૌરાષ્ટ્રના 11 જિલ્લાના તાલુકા જોયા અને હવે જોઈશું તળ ગુજરાતના જિલ્લાના તાલુકા. તો મિત્રો, તળ ગુજરાતની અંદર ટોટલ 21 જિલ્લા આવેલા છે. તો 21 જિલ્લાના આપણે તાલુકા જોઈશું અને એમાં સૌ પ્રથમ જોઈએ આપણે તો બનાસકાંઠા. તો મિત્રો, યાદ રાખજો કે કોઈ કોઈ વખત એવો સવાલ પૂછી લે કે ગુજરાતની અંદર કયા જિલ્લામાં સૌથી વધારે તાલુકા આવેલા છે, તો એ આપણો બનાસકાંઠા રહેશે. તો આપણે જોઈએ બનાસકાંઠા, તો એનું પહેલાં સૂત્ર જોઈએ કઈ રીતે યાદ રાખવો. તો બનાસકાંઠા જિલ્લાના તાલુકા યાદ રાખવાની ચાવી એટલે કે સૂત્ર, તો બનાસકાંઠાના ધાનેરાની પાડી અમીર થવા દાતા દાતી સુઈકા ભાવ દિલા. આટલું સૂત્ર યાદ રાખવાનું મિત્રો, એટલે 14એ 14 તાલુકા એમાં આવી જાય. બનાસકાંઠાના ધાનેરાની પાડી અમીર થવા દાતા દાતી સુઈકા ભાવ દિલા. એટલે કે પહેલું ધાનેરા, તો ધાનેરા, પાડી તો પા ઉપરથી પાલનપુર અને ડી ઉપરથી ડીસા. પછી અમીર તો અમીર ઉપરથી અમીરગઢ. પછી થ વા તો થ ઉપરથી થરાદ અને વા ઉપરથી વાવ. પછી દાંતા તો દાંતા. પછી દાંતી તો દાંતીવાડા, દાંતી ઉપરથી દાંતીવાડા. પછી સુઈ, સુઈ ઉપરથી સુઈગામ. પછી કા, કા ઉપરથી કાંકરેજ. પછી ભાવ તો ભાવ ઉપરથી ભાભર અને વ ઉપરથી વડગામ. દીલા તો દી ઉપરથી દિયોદર અને લા ઉપરથી લાખણી. તો મિત્રો, આ રીતે આપણે યાદ રાખીશું. બનાસકાંઠાના ધાનેરાની પાડી અમીર થવા દાતા દાતી સુઈકા ભાવ દિલા. એટલે ધાનેરા, પાલનપુર, ડીસા, અમીરગઢ, થરાદ, વાવ, દાંતા, દાંતીવાડા, સુઈગામ, કાંકરેજ, ભાભર, વડગામ, દિયોદર અને લાખણી. તો મિત્રો, આ 14 તાલુકા થઈ ગયા બનાસકાંઠાના. હવે આગળ આપણે જોઈએ તો સાબરકાંઠા જિલ્લો. તો સાબરકાંઠા જિલ્લાના તાલુકા યાદ રાખવા માટે આપણે એક સૂત્ર યાદ રાખવાનું. સાબરકાંઠાના વિજય હિંમત રાખીને વીઆઈપી પ્રાંત ખેડ. સાબરકાંઠાના વિજય હિંમત રાખીને વીઆઈપી પ્રાંત ખેડ. તો સાબરકાંઠાના જિલ્લાના તાલુકા આ રીતે યાદ રાખવાના કે સાબરકાંઠાના વિજય તો વિજય ઉપરથી વિજયનગર, હિંમત તો હિંમતનગર, પછી વીઆઈપી તો વીઆઈપીમાં વી ઉપરથી વડાલી, આઈ ઉપરથી ઈડર અને પી ઉપરથી પોશીના. પછી પ્રાંત તો પ્રા ઉપરથી પ્રાંતિજ અને ત ઉપરથી તલોદ. પછી ખેડ તો ખેડ ઉપરથી ખેડ બ્રહ્મા. તો આટલું જ યાદ રાખવાનું, સાબરકાંઠાના વિજય હિંમત રાખીને વીઆઈપી પ્રાંત ખેડ, એટલે કે વિજયનગર, હિંમતનગર, વડાલી, ઈડર, પોશીના, પ્રાંતિજ, તલોદ અને ખેડ બ્રહ્મા. તો મિત્રો, આ રીતે આપણને સરળતાથી યાદ રહી જાય. હવે આગળનો જિલ્લો જોઈએ આપણે તો અરવલ્લી. તો અરવલ્લી સાબરકાંઠામાંથી અલગ પડેલું છે. તો આપણે અરવલ્લી જિલ્લાના તાલુકા જોઈએ તો એનું સૂત્ર છે, અરવલ્લીના મેઘરજ મોંમાં ભિલોડામાં બાદ બાદ કરે છે. અરવલ્લીના મેઘરજ મોંમાં હોય છે, ભિલોડામાં જાય ત્યારે બધા જોડે બાદ બાદ કરે છે. તો આ રીતે યાદ રાખવાનું, અરવલ્લીના મેઘરજ મોંમાં ભિલોડામાં બાદ બાદ કરે છે. તો મેઘરજ ઉપરથી પહેલો મેઘરજ, પછી મોમાં તો મો ઉપરથી મોડાસા અને મા ઉપરથી માલપુર, પછી ભિલોડા તો ભિલોડા ઉપરથી ભિલોડા, પછી બા ધ તો બા ઉપરથી બાયડ અને ધ ઉપરથી ધનસુરા. બસ આટલું જ યાદ રાખવાનું, 6 જ તાલુકા છે. તો અરવલ્લીના મેઘરજ મોંમાં ભિલોડામાં બાદ બાદ કરે છે. તો મેઘરજ, મોડાસા, માલપુર, ભિલોડા, બાયડ અને ધનસુરા. પછી આગળનો જિલ્લો જોઈશું તો આગળનો જિલ્લો છે આપણો ગાંધીનગર. આ તો એકદમ સરળ છે મિત્રો અને સરળતાથી યાદ રહી જાય. એની ચાવી છે, ગાંધીનગરમાં 4 જ તાલુકા આવેલા છે એટલે સરળતાથી યાદ રહી જાય. ખાલી આટલું જ યાદ રાખવાનું, ગાંધીનગર કદમા કેવડું. શું યાદ રાખવાનું? ગાંધીનગર કદમા કેવડું. તો ગાંધીનગર ઉપરથી ગાંધીનગર, પછી કદમા તો ક ઉપરથી કલોલ, દ ઉપરથી દહેગામ અને મા ઉપરથી માણસા. તો આ 4 તાલુકા થઈ જાય. તો આટલું જ યાદ રાખવાનું, ગાંધીનગર કદમા કેવડું. તો ગાંધીનગર, કલોલ, દહેગામ અને માણસા. તો હવે આપણે આગળનો જિલ્લો જોઈશું. તો પાંચમો જિલ્લો છે પાટણ.
તો પાટણ મિત્રો, પાટણની ચાવી આ રીતે યાદ રાખવાની, પાટણનું સૂત્ર કે પાટણના સમીબેન રાધનપુરમાં સોચા સરસ્વતી સામે શંખેશ્વર હારી જતા સિદ્ધપુર જતા રહ્યા. એટલે કે પાટણના સમીબેન હતા એ રાધનપુરમાં એક એમના વિરોધી પાર્ટી હતી સોચા સરસ્વતી નામની, એમના જોડે કંઈ કારણોસર શંખેશ્વર હારી ગયા, એટલે ક્યાં જતા રહ્યા? તો સિદ્ધપુર જતા રહ્યા. તો આ રીતે યાદ રાખવાનું, પાટણના સમીબેન રાધનપુરમાં સોચા સરસ્વતી સામે શંખેશ્વર હારી જતા સિદ્ધપુર જતા રહ્યા. તો એના ઉપરથી પાટણના 9 તાલુકા છે, તો આપણને નવે નવ તાલુકા યાદ રહી જાય. તો પહેલું પાટણ ઉપરથી પાટણ, સમીબેન ઉપરથી શમી, પછી રાધનપુર ઉપરથી રાધનપુર, પછી સાચા તો સા ઉપરથી સાંતલપુર અને ચા ઉપરથી ચાણસ્મા, પછી સરસ્વતી ઉપરથી સરસ્વતી, શંખેશ્વર તો શંખેશ્વર, પછી હારી તો હારી ઉપરથી હારીજ અને સિદ્ધપુર જતા રહ્યા, તો છેલ્લો તાલુકો સિદ્ધપુર. તો આ રીતે આપણને સરળતાથી યાદ રહી જાય. તો પાટણના સમીબેન રાધનપુરમાં સોચા સરસ્વતી સામે શંખેશ્વર હારી જતા સિદ્ધપુર જતા રહ્યા. તો પહેલું પાટણ, શમી, રાધનપુર, સાંતલપુર, ચાણસ્મા, સરસ્વતી, શંખેશ્વર, હારીજ અને સિદ્ધપુર. તો આ રીતે આપણને યાદ રહી જાય. હવે આગળનો જિલ્લો જોઈશું, મહેસાણા. તો મહેસાણાની ચાવી આપણે મહેસાણાનું સૂત્ર એ રીતે યાદ રાખવાનું, મહેસાણા અને જોટાણાના કવિ, મહેસાણા અને જોટાણાના કવિ બહુ ગોખે, તેમની માટે ઊંઝાથી 20 વડ સતલાસણા લાવવાના છે. એટલે એક કવિ હોય એ ક્યાંના હોય? તો મહેસાણાને જોટાણાના હોય, તો એ બહુ ગોખતા હોય, તો કંઈક લખતા હોય તો બહુ ગોખતા હોય, તો એમના માટે ઊંઝાથી 20 વડ, 20 વડ ચો લાવવાના? સતલાસણા લાવવાના. વડના નાના નાના છોડ હશે તો એ ઊંઝાથી સતલાસણા લાવવાના એમના માટે. તો આ રીતે યાદ રાખવાનું મિત્રો, મહેસાણા અને જોટાણાના કવિ બહુ ગોખે, તેમના માટે ઊંઝાથી 20 વડ સતલાસણા લાવવાના છે. તો મહેસાણા ઉપરથી આપણને યાદ રહી જાય મહેસાણા, જોટાણા ઉપરથી યાદ રહી જાય જોટાણા, પછી ક વી તો ક ઉપરથી યાદ રહી જાય કડી, વી ઉપરથી વિજાપુર, પછી બહુ તો બહુ ઉપરથી બહુચરાજી, ગોખે તો ગો ઉપરથી ગોઝારિયા અને ખે ઉપરથી ખેરાલુ. તો ગોખે ગોઝારિયા અને ખેરાલુ.
પછી ઊંઝા તો ઊંઝા, 20 વડ તો 20 ઉપરથી વિસનગર અને વડ ઉપરથી વડનગર, અને છેલ્લો છે સતલાસણા તો સતલાસણા. આમ આ 11 11 તાલુકા આપણને સરળતાથી યાદ રહી જાય. ખાલી આટલું સૂત્ર જ યાદ રાખવાનું. મહેસાણા અને જોટાણાના કવિ બહુ ગોખે, તેમની માટે ઊંઝાથી 20 વડ સતલાસણા લાવવાના છે. એટલે કે મહેસાણા, જોટાણા, કડી, વિજાપુર, બહુચરાજી, ગોઝારિયા, ખેરાલુ, ઊંઝા, વિસનગર, વડનગર અને સતલાસણા. તો મિત્રો, આ આપણને સરળતાથી યાદ રહી જાય. હવે આપણે આગળનો સાતમો જિલ્લો જોઈશું, અમદાવાદ. સાતમો જિલ્લો અમદાવાદ. તો અમદાવાદનું સૂત્ર છે, બા અમદાવાદમાં સાત દેમાં, કારણ કે વિરમનો ધંધો ધોલેરામાં ચાલે છે. તો બા હોય એક, તો એ અમદાવાદમાં આવીને સાત દે એટલે સાદ એટલે અવાજ, બૂમો પાડતો હોય કે વિરમ વિરમ વિરમ, બરાબર. તો એમને એવું કહેવામાં આવે કે તમે અમદાવાદમાં સાદ દેશો ને, અમદાવાદમાં બોઘા પાડશો નહીં, કારણ કે વિરમનો ધંધો ચો ચાલે? ધોલેરામાં ચાલે. તો આના ઉપરથી આમ સરળતાથી યાદ રહી જાય, બા અમદાવાદમાં સાત દેમાં, કારણ કે વિરમનો ધંધો ધોલેરામાં ચાલે છે. તો બા ઉપરથી આપણને યાદ આવે બાવળા, પછી અમદાવાદ ઉપરથી અમદાવાદ સિટી, પછી સાદ તો સા ઉપરથી સાણંદ અને દ ઉપરથી દસક્રોઈ, પછી સાદ દેમાં તો દે ઉપરથી દેત્રોજ અને મા ઉપરથી માંડલ, દે ઉપરથી દેત્રોજ અને મા ઉપરથી માંડલ. પછી વિરમ તો વિરમ ઉપરથી વિરમગામ, પછી ધંધો તો ધ ઉપરથી ધંધુકા અને ધો ઉપરથી ધોળકા. ધંધો તો ધ ઉપરથી ધંધુકા અને ધો ઉપરથી ધોળકા. ક્યાં ચાલે? તો ધોલેરામાં ચાલે, તો છેલ્લું ધોલેરા. તો આ રીતે આપણને સરળતાથી યાદ રહી જાય. તો બા અમદાવાદમાં સાત દેમાં, કારણ કે વિરમનો ધંધો ધોલેરામાં ચાલે છે. તો બા ઉપરથી બાવળા, પછી અમદાવાદ સિટી, પછી સાદ ઉપરથી સા એટલે સાણંદ, દ ઉપરથી દસક્રોઈ, દે ઉપરથી દેત્રોજ, મા ઉપરથી માંડલ, પછી વિરમ ઉપરથી વિરમગામ, ધન ઉપરથી ધંધુકા, ધો ઉપરથી ધોળકા અને ધોલેરા એટલે ધોલેરા. આમ આપણને સરળતાથી દસે દસ તાલુકા યાદ રહી જાય. અમદાવાદમાં 10 તાલુકા આવેલા છે, તો આપણને સરળતાથી યાદ રહી જાય. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર જરૂરથી કરજો કે જે બીજા મિત્રોને પણ મળતો રહે, કારણ કે દરેક એક્ઝામ માટે આપણને આ ગુજરાતના જિલ્લાના તાલુકા યાદ રહેવા જરૂરી છે, કારણ કે આ તાલુકા ઉપરથી જ તમને આખા ગુજરાતની માહિતી મળી રહેશે. કોઈ પણ ક્ષેત્રનો ગુજરાત લેવલનો પ્રશ્ન પૂછાશે તો એમાં તાલુકા યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવે આપણે આ 7 જિલ્લાના તાલુકા જોયા. હવે આપણે 8થી 14 એ નેક્સ્ટ ભાગમાં જોઈશું, બરાબર? તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. હવે આ જોઈશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.